હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, આજે વરસાદ ચાલુ છે. ધીમો ધીમો વરસાદ અત્યારમાં ચાલુ થઈ ગયો છે. હવે બજારની વાત કરીએ કે બજાર કાલે ઘણો ઘટાડો નહોતો, ઘણો વધારો નહોતો. શુક્રવારના દિવસે શાંતિથી બજાર ન વધઘટ, ન મોટો ઘટાડો, ન મોટો વધારો, બજાર ચાલતું હતું. અમુક કંપનીઓમાં જોરદાર વધારો હતો, બે ચાર દસ કંપનીઓ, બાકીની કંપનીઓ ધીમે ધીમે ચાલતી હતી. હવે આપણે વાત કરીએ અનિલ અંબાણીની. મિત્રો, માર્કેટ રેગ્યુલર એટલે કે સેબીએ ફંડની ગેરરીતિ મામલામાં ઉદ્યોગપતિ અનિલ અંબાણીની કંપનીઓને શેર બજારમાંથી પાંચ વર્ષ માટે બેન કરી છે અને અનિલ અંબાણીને પચીસ કરોડ રૂપિયાનો દંડ કર્યો છે. અને Reliance Power, Reliance Infra, Reliance Home Finance, આ બધી કંપનીઓમાં કાલે લોઅર સર્કિટ લાગી હતી, કોઈમાં પાંચ ટકા, કોઈમાં ચૌદ ટકા, આ રીતે. મિત્રો, આ બધા જે અનિલ અંબાણીનું ગ્રુપ છે એ બહુ દેવાદાર ગ્રુપ છે, પરંતુ ફ્રોડ કરી અને રિલાયન્સ પાવરને ઉપાડવાની સતત કોશિશ ચાલતી હતી અને એ સેબીની નજરમાં ગેરરીતિ આવી એટલે કાલે રિલાયન્સ પાવર ખૂબ ઘટ્યો. ઘણા મિત્રોને કોમેન્ટ કરી હતી, ઘણા મિત્રોને નીચા ભાવથી લીધેલો છે, એમને જોરદાર પ્રોફિટ પણ થયું છે રિલાયન્સ પાવરનો, પરંતુ સાચવીને નીકળવાનો સમય છે. અને અમુક જે નામાંકિત કંપનીઓ છે, ધારો કે આપણો અદાણી, અદાણીના શેરોમાં પણ સાચવી રાખીને રોકાણ કરવાનું છે. કાલે કોઈ પણ સમાચાર આવે અને કંપનીઓના શેર ઘટવા મળે એવું પણ કારણ બની શકે. હવે આપણે બીજી વાત કરવી છે કે મોટાભાગની કોમેન્ટોમાં નવ કે દસ રૂપિયાવાળાના શેરમાં કાલે આપણે સહેજ ઉલ્લેખ કર્યો હતો. એ કંપની નાની કંપની છે, મારા રડારમાં છે, હું તમા બધે સામે મૂકીશ, પરંતુ મને થોડોક એમાં વિશ્વાસ પેદા થાય કે ભાઈ આ કંપની સારી છે તો હું એનો આખો સ્પેશિયલ વીડિયો આજકાલમાં તમને બનાવીને મોકલી દઈશ મિત્રો. પરંતુ મારી એક ખાસ વિનંતી છે કે કોઈ પણ કંપની વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરો, એના ફંડામેન્ટની માહિતી આપતા હા, કે ભાઈ, આ કંપની આવી છે, આ કંપની આવી છે અને આટલું વેચાણ કર્યું છે, આટલું સેલ કર્યું છે. પરંતુ તમારે ઓશુબીડીની કંપનીમાં રોકાણ નથી કરવાનું. તમારે એના ઉપર નજર બનાવી રાખવાની છે અને જો તમને એ સહી લાગે, એ સાચું લાગે અને તમને કે ના ના, આમાં દમ છે, તો તમારા રડારમાં રાખો તમે અને જ્યારે ઘટે ત્યારે જ એમાં એન્ટર થવાનું. મિત્રો, હવે હુડકોનો એક કોમેન્ટ આવી છે. મિત્રો, હુડકો બસો ચોરાસી ઉપર ચાલી રહ્યો છે. જે સરકારે ત્રણ કરોડ ઘરો બનાવવાની જાહેરાત કરી, એનાથી હુડકોને ફાયદો થવાનો છે. ગવર્મેન્ટ કંપની છે, સરકારની, ભારત સરકારની કંપની છે અને એ આ બધા જે સરકારી યોજનાના ઘરો છે એ મોટા ભાગના હુડકો બનાવતી હોય છે. બીજી ઘણી કંપનીઓ કામ કરતી હોય છે, પણ હુડકોને કામ વધારે મળે છે, તો જેના પાસે એ હોલ્ડ કરી શકે છે મિત્રો. અને હુડકોમાં પ્રમોટરનું એટલે કે સરકારનું હોલ્ડિંગ પંચોતેર, એફઆઈસી બે પોઈન્ટ સાત ટકા, ડીઆઈ અગિયાર ટકા અને પબ્લિકનું હોલ્ડિંગ દસ પોઈન્ટ પાંચ ટકા છે. મ્યુચ્યુઅલ ફંડોએ એમાં ખૂબ મોટું રોકાણ કર્યું છે. તમે પણ એમાં નજરિયા બની શકો છો, લાંબા ગાળાનું તમારું રોકાણ હોય તો. ટૂંકા ગાળામાં તમને વધઘટ ફાયદો ન થાય, પણ લાંબા ગાળામાં એક બે વર્ષનો તમારી ઈચ્છા હોય તો તમે આ કંપની રડારમાં રાખી શકો છો. હવે એના પછીની કંપની છે પીસી જ્વેલર. ઓની પણ બે ત્રણ કોમેન્ટો આવી હતી. મિત્રો, આ કંપની નુકસાનીમાં કામ કરતી હતી અને હમણાંથી છેલ્લા ક્વાર્ટરમાં થોડીક નફામાં આવી છે. મિત્રો, એના ઉપર નજર રાખવાની છે. ઘણી કંપનીઓ નુકસાન કરતી હોય છે, શેર તળિયે ઉપરથી તળિયે આવી જાય છે, પરંતુ સોમાંથી પચીસ કંપનીઓ પાછી રિકવર થઈને દોડવા મળે છે. એટલે એમાં સમજી વિચારી અને રિસ્ક લેવાનું છે. હવે આ કંપની પીસી પીસી જ્વેલરની વાત કરીએ તો એકસો ચૌદ રૂપિયાની પંદર પૈસા કાલે પોઈન્ટ ટકાની સર્કિટ હતી અને જૂન ક્વાર્ટરના સારા આંકડા આવ્યા છે. નુકસાનમાંથી નફામાં કંપની આવી છે. માર્ચ ચોવીસના ક્વાર્ટરમાં અડતાળીસ કરોડનું સેલ હતું અને એકસો ને એકવીસ કરોડનું નુકસાન કર્યું હતું કંપની, જ્યારે જૂન ક્વાર્ટરમાં ચારસો ને એક કરોડનું સેલ કર્યું છે. દસ ગણું સેલ વધ્યું છે અને એકસો છપ્પન કરોડનો કંપની નફો કર્યો. મિત્રો, આ કંપની પણ તમે રડારમાં રાખી શકો. તો બીજી નેક્સ્ટ કંપની છે. મિત્રો, આ કંપની ગુડ કંપની છે મારા મતે, રાધિકા જ્વેલર્સ. મિત્રો, એકસો ચૌદ ઉપર ચાલી રહી છે અને બાવન વીક લો એકત્રીસ રૂપિયા છે અને બાવન વીક હાઈ એકસો સોળ છે. બાવન વીક હાઈ ઉપર ચાલી રહી છે. કાલે અગિયાર બાર ટકા વધી. એનું માર્કેટ કેપ છે એક હજાર ત્રણસો ને ઓગણપચાસ. એકદમ નાની કંપની છે મિત્રો. નાની કંપનીમાં બહુ સાવચેત રહેવું જોઈએ મિત્રો. નાની કંપનીઓ દમદાર દોડે છે અને ઘટે છે તો ઉપરથી પચાસ ટકા પણ ઘટી શકે છે. આ બધું ખ્યાલ હોય તો જ નાની કંપનીમાં રોકાણ કરવાનું. પછી તમે એકસો ચૌદ ઉપર શેર લ્યો અને કાલે ઉઠીને એંસી રૂપિયા આવી જાય અને તમે કોમેન્ટ કરો કે કાકા, મારે આ કંપનીમાં લોસ થયો છે અને કંપની ચાલતી નથી. નાની કંપનીમાં રિસ્ક વધારે છે, નફો વધારે છે. કંપની સારા આંકડા પેશ કર્યા છે. હવે એનો ઈપીએસ ચાર પોઈન્ટ તેર છે. એક શેર દીઠ ચાર રૂપિયાને તેર પૈસા કમાણી છે. પીએ સત્યાવીસ પોઈન્ટ ઓગણસિત્તેર છે. બુક વેલ્યુ ઓગણએંસી છે. ફેસ વેલ્યુ દસ છે. મિત્રો, હવે કંપનીએ એક મહિનામાં એક્યાસી ટકા અને એક વર્ષમાં બસો બાવીસ ટકા રિટર્ન આપ્યું છે. એક વર્ષમાં કંપનીએ જોરદાર બે ઘણા પૈસા કરી આપ્યા છે મિત્રો. હવે તમે એના સેલના આંકડા જોઈએ કે બે હજાર એકવીસમાં કંપની એકસો તોતેર કરોડનું વેચાણ કર્યું હતું, બાવીસમાં બસો બત્રીસ કરોડ, ત્રેવીસમાં ત્રણસો બાર કરોડ અને બે હજાર ચોવીસમાં પાંચ હજાર પાંચસો ને ચુમ્માળીસ કરોડનું વેચાણ કર્યું છે. વેચાણ ચાર વર્ષથી સતત વધી જાય છે. નફાની વાત કરવામાં તો બે હજાર એકવીસમાં પચીસ કરોડ, બાવીસમાં સત્યાવીસ કરોડ, ત્રેવીસમાં ઓગણત્રીસ કરોડ અને ચોવીસમાં સીધો પચાસ કરોડ ઓગણપચાસ કરોડનો નફો કંપનીએ કર્યો છે. ક્વાર્ટરની વાત કરીએ, માર્ચ ક્વાર્ટરમાં એકસો ત્રેપન કરોડનું સેલ હતું અને અગિયાર કરોડનો નફો હતો અને જૂન ક્વાર્ટરમાં ત્રાણું કરોડનું સેલ છે. સેલ ઘટ્યું છે અને નફો તેર કરોડનો છે, નફો થોડો ઘટ્યો છે. મિત્રો, કંપની તમે રડારમાં રાખી શકો છો. હવે કંપનીનું શેર કેપિટલ ત્રેવીસ કરોડ છે અને ફેસ વેલ્યુ દસ છે, એટલે કે બે કરોડને ત્રીસ લાખ કંપનીએ શેર બહાર પાડ્યા છે. નાની કંપની છે. કંપનીનું રિઝર્વ બસો એકતાળીસ કરોડ છે અને કંપની સારી છે મિત્રો. હવે એનો હોલ્ડિંગની વાત કરો તો ત્રેસઠ પોઈન્ટ તોતેર ટકા હોલ્ડિંગ પ્રમોટર પાસે છે. નાની કંપનીમાં એફઆઈસીનું સામાન્ય રોકાણ છે જીરો પોઈન્ટ જીરો ચાર ટકા, ડીઆઈનું રોકાણ નથી અને પબ્લિકનું રોકાણ સત્તર પોઈન્ટ ત્રેવીસ ટકા છે. મિત્રો, આ કંપનીને પણ તમે રડારમાં રાખી શકો છો. શેર બજારમાં તમારે ખાસ એ સમજવાનું છે કે શેર બજારમાં ધીરજથી જ કામ લેવું પડશે. વેચવા માટે પણ ધીરજ જોઈશે અને ખરીદવા માટે પણ ધીરજ જોઈશે. શેર બજાર ક્યાંય ભાગી જવાનું નથી. ધીરજથી શેરનો બિઝનેસ સમજો, શેરની ચાલ સમજો, શેરનો નફો સમજો. આ બધું સમજી અને શેરમાં એન્ટર થો.
અને શરૂઆતમાં થોડી ક્વોન્ટિટી અંદર થયો, ધીમે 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 તમને એવું લાગે કે ના, કંપની જોરદાર છે, તો તમે થોડી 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 ક્વોન્ટિટીથી તમારા શેર મજબૂતાઈ લઈ શકો. મિત્રો, કોઈ શેર સીધા દસ હજાર કે વીસ હજાર ખરીદવાની કોશિશ નહીં કરવાની. તમે બસોથી પાંચસોથી શરૂઆત કરી શકો છો નાની કંપની હોય, અને મોટી કંપની હોય તો દસ, પંદર, વીસ શેરોથી પણ શરૂઆત કરી શકો છો. મિત્રો, તમને એવરેજ બધા ભાવના શેર તમારા પાસે આવશે. કંપની બે બીજા ક્વાર્ટરમાં કેવું કામ કરે છે, ત્રીજા, ભલે તમારે એક વર્ષમાં ક્વોન્ટિટી ભેગી કરશો તો ચાલશે. જેમ જેમ કંપનીનો ગ્રોથ વધે જશે એમ તમારી ક્વોન્ટિટી વધે જશે અને તમારા પાસે જથ્થાબંધ ક્વોન્ટિટી થયા પછી એ ક્વોન્ટિટીને તમે લાંબા ગાળા માટે છોડી દો. આ સારી કંપનીની વાત છે. બધી કંપનીઓમાં સરખું રોકાણ કરી શકાતું નથી. તમારા પોર્ટફોલિયોમાં પંદરથી વીસ મજબૂત શેરો હોય ત્યાર પછી જ આવા એક બે પેની શેરો પકડો. બાકી પેની શેરો જો તમે શરૂઆતના તબક્કામાં જો ગોતવા જશો તો તમે શેર બજાર પર સો ટકા નુકસાન કરશો. Thank you, આભાર.